લેવાનો નહોતો. એ ભાઈ ભાત ચડાવે છે અત્યારે, ઝૂમ કરીને બતાવી દો, ત્યાં આવીને બતાવું. હા એક હાલ તમસાની મની મારી. અને તડકાની આમ મોઢાની હાલત જો કેવી થઈ ગઈ, માથાના વાળ જોવા, મોઢું થઈ ગયું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. તો મોઢું જોઈને તમને ખબર પડી ગઈ કે સવાર સવારમાં ભાઈ નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે, ફ્રેશ થઈને, બરોબર. અને માથું ભીનું છે અત્યારે, એટલે એવું લાગશે તમને. તો ભાઈ બીજી વાત એ કે આપણે જો અત્યારમાં બ્લોગ શરૂ કરવાનું કારણ એ છે, કારણ કે મારે જવાનું છે આપણે થોડી વાર રહીને 12 વાગ્યા જેવું મોવા. તો મને થયું હાલને ભાઈ અત્યારે ઘરે જઈને ઓલા નવા મકાને જઈને કોઈ બ્લોગ શરૂ કરી દો એમ. તો હાલો ફટાફટ જઈએ પહેલાં દુકાને, અને પછી દુકાનેથી ભાઈ અહીંયાથી આપણે ઘડીક થોડુંક કામકાજ કરી અને પછી નીકળીએ દુકાને, બરોબર. અને જુઓ તો રસ્તામાં વેકરો કેટલો બધો પડ્યો છે, કારણ કે 2 દિવસથી ચડાવે છે ભાઈ, અને એટલો સાળી નાખ્યો છે આ બધો અમારા મમ્મીએ. અને જો આ બધો સાળીને કમ્પ્લીટ થઈ ગયો છે. તો હાલો ફટાફટ નીકળીએ અને પછી આપણે બન્યા રહેજો બ્લોગમાં, કારણ કે મોવા જવાનું છે એટલા માટે. પણ અત્યારે હવે જવું છે મોવા જવું છે, અને પહેલાં તો જવાનું છે પણ જોબલા જમવા. એ બધું બગાડી આરા પલાળી તો એ નાવાનું છે એ કઈ? હે નાવાનું છે એ નહીં વાળી મારે ખબર તારે? હાલ તારે મારે આવું જોબલા. હાલ આવો જો જાવ હું. હાલ હાલ હું જો જાવ. હાલ હાલ એક હાલ તમસાની મની મારી બેટી પણ. તારે આવું મારે રે જોબલા, આવું જમવા તારે આવું છે? દાદાને દર્શન કરવા આવું મંદિરે? હાલ તો હાલ હાલ આવું હોય તાર કપડાં પહેલા નવા જા, ટાઢું લાગે કેમ? એનું ધ્યાન જ આમ છે. એ અચ્છા પછી કે વીડીયો નથી બનાવતો મારો. સો ભાઈ ભાત ચડાવે છે અત્યારે, ઝૂમ કરીને બતાવી દો, ત્યાં આવીને બતાવું. ઘણા વર્ષનો રસોઈનો એક્સપિરિયન્સ છે અને
સુપર રસોઈ થાય છે, એમનું પાણી વગરના કાપજો.
સુપર રસોઈ થાય છે અને ભાત બનાવે છે. ને અહીં જો ભાઈ સામે રોટલી બનાવે છે ભાઈ સંજીવભાઈ. હે હા, બળો બાપુ રોટલી આગળ સિક્સર વહી ગઈ હતી એક રોટલીમાં, એક રોટલીમાં સિક્સર વહી ગઈ હતી હમણાં. ને ઓલી બાજુ શાક બકલો કાપે છે ને આપણે હજી વાર લાગે, ઘડીક બધા બેઠા છે, પછી અહીંથી મોવા જવાનું છે. તો થોડી વાર ઘડીક બેસી ને આ ગોધરો અહીં જ છે, એ નવા લઈ જવાનું છે. ડોંગળી
પાપડ ભાંગી જાહે આમ હજી. આગળ બેહો થોડો.
તું ખાઈ જાય એનું કઈ નહીં, તને ભાંગવાની પડી. તો માથે ધૂળ ઉડે નહીં ને તડકો લાગે ને એટલા માટે પછી મેં માથે બાંધી દીધું. અને મારે જવું છે અત્યારે જોબલા હનુમાન મંદિરે. આપણે ગયા હતા 2 દિવસ પહેલાં અહીંયા, તો અહીંયા અત્યારે હનુમાન દાદાનો લોટ છે, તો પહેલાં અહીંયાથી જમીન પછી અહીંયાથી વ્યો જાય મોવાભાઈ. અને ટૂંકી બેનું હાથ ઓલું પહેરેલું છે ટી શર્ટ, તો કાળા પડી જાવ. તો કાંઈ નહીં, બન્યા રહો બ્લોગમાં ને મોવા જાય ફટાફટ. કેમ થયો?
ખબર ભાગ કયા ભાત કાઢ ને પછી આ ગીત ઉપર બનાવી દે, પછી સ્લો મોશન કરી દે, બરોબર? લીલો દે થાળ તૈયાર કરે છે તો શાક બાક ભરી લઈ.
સ્માઈલ. હેલો રાજુભાઈ, સ્માઈલ.
ભરાઈ ગયું? ભરાઈ ગયું. ઓકે ભાઈ. ભાઈ મોં આવી ગયા ને તડકાના, જો તડકો એટલો છે ને કે વાત જવા દો, મોઢે બોઢે બાંધેલું હતું અને હજી જવાનું છે કોરટે થોડું કામ. હે લે, મને ખબર નહોતી કે મને નહીં લેતા, કે મારે તને નકરે લેવાનો નહોતો. તો ભાઈ હવે છે ને હું ઉપર જાઉં, ઓલા ભાઈને અહીંયા કામ છે થોડુંક, અને ઘડીક ગાડી અહીં તડકે પડી રહે, તો તમે ફૂલ લોકમાં કન્ટિન્યુ બના રહેજો. તો ભાઈ અત્યારે હું આવ્યો હતો ને મને એમ થયું કે એક ટી શર્ટ લઈ લો. પછી ભાઈ આ દુકાને આવ્યો અને તો ઓલા ભાઈના હાથમાં છે, તો એક ટી શર્ટ લઈ લીધું. મેં તો આવ્યા છે તો ભેગો ધક્કા ભેગો ધક્કો થઈ જાય એમ. હવે 20% ચાર્જિંગ છે અને તો સામે તડકે ગાડી પડી છે. તો આપણે ફટાફટ હવે ભાગીએ. હજી મારે કોર્ટે પછાનો સ્ટેમ્પ કઢાવવાનું છે, કામ છે, પતાવે ને પછી નીકળીએ આપણે ઘરે. તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. અને તડકાની આમ મોઢાની હાલત જો કેવી થઈ ગઈ, માથાના વાળ જોવા મોઢું થઈ ગયું ને તડકો એટલો છે ને કે વાત જવા જેવો તો તડકો છે. હજી મારે કોર્ટે કામ છે ને પછી ત્યાંથી હજી અડધી પોણી કલાક એટલે 4 સાડા 4 થઈ જાય, ત્યાં સુધી તમે કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા. તો ભાઈ તડકાના આવી ગયા હતા ક્યારના, વાત જવા જેવું તો મોઢું બોઢું ધોઈ નાખ્યું, જો ચા પાણી પી લીધી છે અને ફ્રેશ થઈ ગયું, રૂમાલ હાથમાં છે, મોઢું લૂસવાનું છે ને ગરમી એવી થાય વાત જવા ગયો. વાળ તો જો કેવા થઈ ગયા તડકાના, ધૂળમાં ઉડી ઉડીને ધૂળ ને બુડ ને ઉડે, ગરમી જો. સામે પડી ગાડી. તો ફટાફટ આપણે હવે પાણીની બોટલ ભરીને પછી હવે નીકળીએ દુકાને ભાઈ, બરોબર? તો ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો ત્યાં સુધીમાં. અને આ તડકાના કાળા મસ્ત થઈ ગયા, વાત જવા જેવો તો તડકો છે અત્યારે. 2 વાગે ગયા હતા ને હેરાન થઈ ગયા હતા, એવું બધું હતું. ગરમીની તો હું વાત કરી, હવે દુકાને જઈને જ મળીશ.